એવો થાક લાગ્યો, એવો થાક લાગ્યો ને, આ સરપંચ બની ગયા, સુખ શાંતિ જીતીને ઘેર આવી ગયા, હવે શાંતિ થઈ. નકર તો જીવ તારવે ચોટેલો હતો કે કોણ જીતશે બોલો. અને આ વખતે તો ઓલા બેરેકનું રાખ્યું હતું સિક્કા મારવાનું, તે એક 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 ગણતે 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 હોજ પડી ગઈ બોલો. હું કેવું અમને જીતનું પરિણામ આવે, જીતનું પરિણામ અમને આવે. મને તો જે ધબકારા વધી ગયા હતા મારા ધબકારા કે અમને હારી જઈશું તો ખોટું ને એનું મોઢું કરીને ઘેર જવું પડશે. પણ મારા ગોમ વાળા હારા કહેવાય તો મારો સપોર્ટ કર્યો, મને સપોર્ટ આલ્યો અને બચારા મને વોટ આલ્યા, મને જીતાડ્યા. એટલે હવે મારે એમનું કામ તો કરવું જ પડશે. એટલે કોનું ફોન આવ્યો? ધૂ ધૂ થઈ. ઓ હા, તો મનુજીનો ફોન. બોલો બોલો મનુજી બોલો.
હા સરપંચ, ચમસો મજામાં છો ને? મજામાં?
મજા મજા મનુજી, મજા મજા છે. હવે તો લીલા લહેર છે બોલો.
હા તે હોય જ કે હવે તો લીલા લે જીતીને આયા છો ને. પેલા દાંતો જેવા આખા પગના અંગૂઠા મોડી તે માથાના બાલ સુધી નવરા ગુલાલ ગુલાલ થઈ ગયા હતા. મોઢું તો ઓળખાતું જ નતું તમારું.
ઓવે ઓવે, આ અબીલ ગુલાલ ને ગુલાલ ગુલાલ તો તમારા લોકોના પ્રતાપે થયો છું. તમે મને વોટ આલ્યો છો ને એટલે અબીલ ગલાલ ગલાલ થઈને ઘેર આવ્યો તો થાક્યો પાક્યો. હવે આ બેઠો છું ખાટલામાં, તમે તરત તમારો ફોન આવ્યો.
બરોબર બરોબર, એ પ્રમાણે કોમ કરજો પાહા મારા વાહનું હો.
ના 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 કહેવું પડે ને, તમારું કામ તો મારે અડધી રાતે કરવાનું છે.
હા, કોમ કરતા રહેશો તો પછી ફેરદરની ચૂંટણીમાં જીતશો, નગર નહીં જીતી શકો.
અરે મનુજી, તમારું ગોમ ગમે તેવું હોય ને તોય તમે તાર મને કહેજો, કારણ કે મેં સોગન ખાઈને તમારા જોડે વોટ લીધા છે કે હું તમારું ગોમ અડધી રાતે ગમે તેવું નાનું મોટું કોમ હશે ને તોય હું કોમ કરવા માટે બંધાયેલો તમારું. બોલો પછી.
બરોબર બરોબર બરોબર, કોમ કરવા માટે બંધાયેલા, પણ શરૂઆત મારા કોમથી કરજો હો પાહા, મારા ઘેરથી.
અરે તમારે તાર ખાલી કહેજો સરપંચને, તમે તાર જો હું તો ઉઠીને તમારે ઘેર કોમ કરવા ના આવું તો મને કહેજો તમે તાર બસ.
બરોબર બરોબર, આ મને બહુ ગમી લ્યો, આ વાક્ય બહુ ગમી મને. ઊંઘ તો ઉઠીને મારા ઘેર કોમ કરવા આવશે એ વાળું હો.
હા તો ભલા તમે મને જીતાડ્યો છે, તમે મને વોટ આલ્યો છે, બહુમતીને તમે મને જીતાડ્યો, ગોમવાળાએ મારા ઉપર વિશ્વાસ મેક્યો છે તો હું થોડી તમારો વિશ્વાસ તોડીશ. અને અડધી રાતે જો લાલભાઈ તમારા કોમમાં ના ઉભા રહે ને તો આ લાલભાઈ નહીં તાને હોવે.
બરોબર બરોબર. અને બીજું શું હું કહેતો તો ખબર છે
હા બોલો, શું કહેતા હતા? કો હેડો.
કે પેલા ફાફડા ને ગોઠિયા ને ચવાણું વધ્યું હતું એ આખા ગામમાં તમે ઘેર ઘેર મેકલાયું, પણ મને તમે વિહારી મેલ્યો હો.
હા હા,
મારા ઘેર એક પણ કોઈ આવ્યું નહીં.
અરે મનુજી, મેં તમને નહીં વિહાર્યા, મેં તમને નહીં આલ્યું એનું કારણ હું તમને હવે ફોનમાં કહું, કેમ કે બધા પબ્લિક વચ્ચે મારે તમને ના કહેવાય. મારું ધ્યાન હતું તમારા ઉપર. હું તમને પાકી મલાઈ આલવાનો, પાકો માલ તમને ખવડાવવાનો છું. ભલા મચા સમજતા નહીં, ફાફડા હું મોઢું બગાડવાનું હોય યાર.
આ હા હા, વાપરીને તમારી વાતો ગોળ ગોળ થઈ ગયો હો હું. વાહ ભાઈ વાહ, તો એ કામ કરજો તારે.
તો પછી
અસલ જીના ચોખા જીના લાડવા લેતા આવજો, પાકું મિષ્ટાન લાવજો, બરોબર? અને કેટલું ખબર છે?
હા,
લાવો તો વધારે લાવજો, 20-25 દાડા સાલે એટલું.
ઓહો, મેં તો કીધું મનુજી બચારા એક લાડવા મોણી જાય છે, પણ આ તો આખું પતરાનું વગરી હાલતા હોય એનો હાથ પકડ્યો મારા બેટા મનુજીએ તો ખબર કરી છે. મારા બેટા સરપંચ બનાવ્યો છે, આ તો લાડવા માગ માગ કરે, એના કરતા એને ફાફડા આલી દીધા હોત ને તો સારું હતું. આ લાડવા સુધી ના હોત આટલે બધી પોત. અમારે ગમે તેમ કઈ લાડવા તો આલો, પણ મને ખબર છે લાડવાનો તો રસિયો પાવ, એક એક તો ખાતા ખાતા 4-5 ઉચકાઈ જાય એ રહ્યો. હોવે મનુ, તો તમે શાંતિ રાખો, તમે તો ધીમો ગાડી ખવડાવું. હોવે તમારા ઘેર હું આવું ને પછી લઈને આવું બસ.
ક્યાં આવશો?
અરે આવું ને હોવાથી હેડો ને ભેગો થવા ના હોય તો.
હા તો લઈને જ આવજો, હાથ હિલોડતા હિલોડતા ખાલી હાથ ના આવતા હો.
એ સારું સારું હો,
સારું તાર મેલું હવે મારા બાર ગામ જઉં છું હો, અમને 4-5 દાડા પછી તમે ભેગો થવા આવું બાર ગામ જ્યાં પહેલા તો.
હવે મેલો હો તમ તાર. એટલે હું તમે બાર ગામ જાવ પહેલા હું તમારે ઘેર તમને ભેગો થવા આવીશ, બોલો પછી હો.
એમ કશો હતો નહીં, કશો હતો નહીં, આવજો આવજો, સાફ પાણી કરાવશે. અરે હો, એ હા, રામ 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 રામ.
એ સારું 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 સારું. હા, રામ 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 રામ. હા, લપ્પો મેલતો નહીં શી ખબર, વાતો નહીં કરવી હોય તો વર્ગ્યો ને વર્ગ્યો છે. હવે લાડવા માગે છે ઘડીમાં કે મને ફાફડા ના આલ્યા, આ ગોમવાળા જીતાડ્યા છે, મને તો હેરાન હેરાન કરી નાખ્યો. બોલો મારા બેટા ખાવામાં જ ધરાતા નહીં. કઈ 20 કિલો તો મારા બેટા ફાફડી ઉચકાઈ ગયા ખાલી ચામો જ. અને જમણવાર કર્યો તો આ હું બાકી મેલે, મારા તો માથાના વારે ઉતાર દે કાર્યા. હે, મને ગોમમાં ઓટો મારવા જવા દે, ગોમ વાળા મને હાલચાલ બધા પૂછવા દે, કે વરસાદ પડે છે તો કોઈ કોઈ તકલીફ હોય તે બચારાને થોડી દૂર કરી નાખવું, કોઈને પતરા બતરા લાવવાના હોય, ફૂટેલા બૂટેલા હોય તો જવા દો મારે.
વરસાદ થઈ ગયો ભાઈ, જો એવું થઈ ગયું કોમકાજ. હા ધનજીલાલ,
હા
કઈ બાજુ ઉપડ્યા?
હા, ગોમાં જતો હતો.
ગોમમાં ઓટો મારવા હેડ્યા એમ?
ઓવે,
તો જમ આમ આમ ઓઠું લઈ હેડ્યા છો?
હવે ઓઠું લઈને જવું તો હવે કોઈ કહેવાય એવું જ નહીં.
ચમ?
હવે બરોબર છે જે છે.
એ બધું બરોબર છે, પણ આપણે હવે જે રમત રમી ગયા અને જે આપણે રમતમાં હાર થઈ એટલે પટી ગયું, એ ભૂલી જવાનું.
આ ગામવાળા મારા બેટા મને કોઈ વોટ આલ્યા નહીં.
હવે એ તો આ કેવું હોય, મોણા અને મન જડે એ કણ થાય વાટિંગ, બરોબર છે.
મેં બોલો ફોર્મ ભરીને એ જ દાડે છે ને એટલે મનુજીને બધું ખાડા ને બાડા બધા પૂરી નાખ્યા. પણ બધા, અને મેં તો પાછી કેમ્પે ખોલી નાખ્યો તો છોકરાઓ માટે ચા નાસ્તાનું બધું કરી નાખ્યું હતું, પણ કોઈએ મારા બેટાએ મને વોટ જ ના આલ્યા.
પણ ખરું વાત કહું જયંતિલાલ, તમે ગોમના ખરી, પણ તમે 15 વર્ષથી કમાવા બદલે બહાર ગયેલા હતા ને?
હા હા,
હે, કમાવા બદલેથી બહાર ગયેલા હતા અને ઠોમુકા તમે મહિનેથી ઘેર આવ્યા ગોમમાં. હે, હવે ગોમવાળાને તમારી માહિતી પૂરેપૂરી ના મળે ને કે તમે મોણા જેવા છો એ હજી તો ગોમમાં તો એ ગોમના છો બરોબર છે, પણ તમે જેવા છો એ ગોમવાળાને ખબર ના પડે ને.
એ વાત સાચી તમારી, વાત તમારી સાચી છે.
હે, એટલે પબ્લિકે તમારા માથે ખાસ કેમ ધ્યાન ના રાખ્યું કે પેલા લાલભાઈ ગોમના કહેવાય, એટલે કાયમ ભણેલા કહેવાય કે માણસ કેવું કામ કરે છે, શું કામ કરે છે, કેવો છે, 25 રૂપિયા કોઈના કોમ આવ્યો છે સુખ દુઃખમાં, એ વસ્તી એમ જાણીને વોટિંગ કરી.
મારું કામ કરશે લાલભાઈ?
બધાનું કરે એમાં એને તો એવું કાંઈ હોય જ ના, એ તો ભૂલી જાય.
પણ હું હારી ગયો છું, હું એમનો સામો ઊભો હતો યાર.
એ તો ચૂંટણી તો બરોબર છે, હારી ગયાનો વાંધો નહીં. એના એ લાલભાઈ તો કેવા માણસ છે, જો કોઈનું કોમકાજ હોય ને તો ઘરના 25 રૂપિયા કાઢી નહીં કોમ પટાઈ દે, એવું બાચી ના રાખે કે ફોર્મ એટલે મન ચાહે હાલશે એ બધું કશું જોવા નહીં રહેવા.
ભાઈ સરપંચને એવું હોય કે આ મારો બેટા મારી સામે ઊભો હતો ને એટલે એનું કામ નહીં કરવું, એવું એવું કરે તો પછી?
ના ના, એ બધા ખોટા વિચારો છે તમારા. તમે લાલભાઈ હંગા તમારા ભેટાડો નહીં થયો. તમે આજે આ મહિનો થયો છે ને આ એટલે તમે હમણાં 2-5 વર્ષ જુઓ અને પછી તમે જ એમ કહો કે હું ખોટો ઊભો રહ્યો હતો.
અરે તમે જવાબદારી લેશો લાલભાઈની કે મારે એક કામ કરાવવાનું છે?
છે નહીં? તમે ત્યાં બે ધડક કહું છું કે એને એવું છે જ નહીં.
એવું છે?
એને દુશ્મનનું કોમ આવે ને તો એવું જોડે ઊભો રહીને કરે, એને વાળા બોલતા હોય છે. હમણાં 2 મહિના મોરે જ ચકલી લેવી હતી પેલા નેસડા વાહમાં, તે એને દુશ્મન નહીં પેલા નેના નેસડા વાહવાળા શેરથી દુશ્મન છે એના, ખબર છે ને?
હા, ઓ હા,
તે ચકલી લેવી હતી, એ ખાડો ખોદીને બેઠા હતા અને પછી વેરો બેરો કોઈક ભરાણો નતો, તે ગોમવાળા એમ કહેતા હતા કે એટલે ઓન ચકલી ના લેવા દો, એને કશું વેરો વિખોટે ભરેલી નહીં ને એમ છે ને ચકલી લઈ લે. લાલા ભાઈ વાત પહોંચી કે સરપંચ પેલો કાંઈક ખાડો ખોદીને હાથે હાથે ચકલી લેવા બેઠો છે, કશું પંચાયતમાં વેરો બેરો કોઈ ભર્યો નહીં.
એવું છે.
તો એ જોડે રહી નહીં. એ પહેલાં શું કર્યું ખબર છે? તારા ઘરની ચકલી પહેલાં તું લઈ રહે અને વેરા પાવતીની ચિંતા ના કરી, એ તો પંચાયતમાં કાંઈ આવશે ને તલાટી એટલે તારા નામની હું પાવતી લઈ લઈશ, તને સમય મળે ત્યારે તને તો પૈસા આલી દઈશ.
સારું, તો તમારે હવે મારી ભલામણ કરવાની કે એમને એક કામ કરવાનું છે લાલભાઈ કીજે.
પણ જયંતિલાલ ભલામણની જરૂર જ નહીં, મોણા જ છે તમે, ભગવાનનો મોણા કહું છું લ્યા. એને એવું દુશ્મન ને દોસ્ત એવું વિચારાતું જ નહીં, બધા હરખા
હા, આ તમને જવાબદારી ઊભી મારા કામની, બરાબર? કે જયંતિલાલ ભાઈ તમારા સામે ઊભા હતા એ હારી ગયા, પણ તમે એમનાથી કોઈ વિરોધ રાખતા નહીં અને તમારી કેડે ને કેડે રહેશે કીજે.
ના રાખે. કમ્પ્લેટ મારા આવવાની જરૂર નહીં, તમે એકદમ ખાલી ઓફિસમાં જુઓ. આપણે આ ચા આવે છે ગુરુવારે ને શનિવારે આવે છે ને તલાટી, હે ગુરુવારે શનિવારે આવે છે ને, તમારે જ્યારે બે વારમાંથી જે વારે કોમકાજ હોય એ વારે તથા પંચાયત ઓફિસમાં પહોંચી જાજો.
હા,
અને તલાટી એકલા હોય ને તો તલાટી ભાઈ સરપંચને ફોન કરાવજો કે લાલભાઈ હું આ કોમમાં આવ્યા છું પંચાયતમાં, તો તમે આવજો. જો 5 મિનિટમાં હાજર ના થાય કહેજો.
મારે એવું કામ નહીં, મારે એક ઘર કામ છે, ખાનગી કામ છે.
તો ગોમના કેવું હોય ખબર છે? સરપંચ નિર્ણય ચાલી લે કે બિનજરૂરી કોઈ ગોમને અડચણ ન થાય એવું હોય એ કોમ ના કરી કે.
આ તો કોઈને અડચણ નહીં થાય એવું, ખાલી લાલભાઈ એમ કહે ને તો આટલું મારું મન રાખો તો લાલભાઈ કે કોમ થઈ જાય એવું છે. તમે તારે એટલું કોમ કરી કહી દેજો લાલભાઈને.
હા તો મેં વાત તો કરી તમને કે કાયદેસર જે પેલું ચકલીનું હતું કે એના બાપડાને શું બીજા જોડમાં ચકલીવાળો પાણી ભરવા જતો હતો, બરાબર? રોજ રોજ ઝઘડા થઈ કે ભાઈ કમાવો છો હારા, એ બધું સેન્ટિંગનું કામ કરે, બરાબર? કે રોજ આમ 700 700 રૂપિયા કે દોંજી લાવો છો અને આ ચકલી ઘરની ચકલી લઈ ગયા નહીં તમે, એ બાપડા એને બધા વાળા વાળા ક્યારે કરતા હતા. તે તાત્કાલિક એ બધું ગોઠવ્યું અને એ તો વળી લાલભાઈ ઓળ કરીને ચકલી લઈ લીધી.
કહી દઉં, મારા છોકરાની હગાઈ કરાવશે ને લાલભાઈ, મારા છોકરાની હગાઈ કરાવી દેશે ને?
હા હા, ઓય પેલો કારખાનામાં આવી રહ્યો ને, હે એ છોકરો તો કમાતો છે, પેલા શું ના થાય આગું.
ઓવે ઓવે, એસીનો કારીગર છે.
તો પછી તમે તો બે ધડકથી ખાલી વાત કરજો કે લાલભાઈ તમે ચો આડાવડા ફરતા હોય ને ગોમમાં તો ગોમમાં મમ્મો મારા છોકરા જોગું છે જોજો તો તરત
હારો તાન હેડો, હું જઉં તાન.
જો.
હો, આટલું કામ કરજો. હે, આ સીધા માણસનું.
સારું સારું, તમે જોવાની નહીં પેલા એટલે આ મારા એક છોકરાને હાગું કરવા બોલા થઈને કહીને પૂછે પેલો ધણી ખાલી એ વાત મળે ને કે વાન છોકરા હાગું કરવાનું, એના ઘરે જ બધો અવસર રાખે કે આ છોકરો જ મારો છે. કહો તો મોણો તો જયંતિલાલ, મોણો તો તમે ઓળખો કે લાલભાઈ કોણ છે?
મનોજી હેડો, એ મારો જો ટાઈમ નહીં બેહવાનો, મારા હજી ગોમમાં જવું છે. હું તો અહીંથી નીકળ્યો તો ગોમમાં જવા માટે તમારો ભેટાણો થઈ ગયો રસ્તામાં. શું છે, શેના દુઃખ પડ્યા? કંટ્રોલ નહીં હાલતો કંટ્રોલ વાળો એમ કહો. કોઈ આધાર કાર્ડ કઢાવવાનું છે, ચૂંટણી કાર્ડ કઢાવવું છે, બોલો. કોઈ રેશન કાર્ડનું કોઈ હોય તો કહો, કરાવી નાખું. લાયા ભલામો એકી આખોટે.
સરપંચ બા બહુ વખો પડો, બહુ વખો પડો, નહીં રહેવાતું,
હા શું છે કહો હેડો. તમે કોઈ તમને બોલ્યા, કોઈ માર્યા, કોઈ આખોટ્યા?
નહીં રહેવાતું, નહીં સેવાતું કે નહીં કહેવાતું.
તમ શું છે તો નહીં રહેવાતું નહીં, કોઈ પેટમાં દુખે છે?
બહુ વખો પડો, બહુ વખો પડો, હા ઘણું બહુ વખો પડો. રોટલા કરવા વાળું કોઈ નહીં, ખાટી બૈર જેવી સાહમાં છે ને રોટલો મોહરી મોહરી ખાઉં છું ભાઈ.
હા તે આમાં શું આખું ગોમ ખાય છે તો
રોતોય નહીં, રોતોય આવડતું નહીં, કોણ મને ખવડાવે કયો? મારે કોઈ જાતની તકલીફ નહીં.
શેની તકલીફ છે તને તમારે યાર? ઘર બાર સુખી છે, તમે એમ કેમ છો, બે ભેંસો છે, ઘરે છોકરા છે, તો હવે શેનું દુઃખ છે તમારે?
દુઃખ છે ભાઈ, ડોશીનું દુઃખ છે, બીજું કોઈ દુઃખ નહીં મારે. ડોશીનું છે જે છે એ કયો હેડો.
ચમ ડોશીનું શું દુઃખ છે?
તમને ખબર નહીં? ચોથી ખબર હોય બતાવ્યા વગર તો ભાઈ.
હા
ડોશી રહી જતી રહી, હજુ સુધી આવી જ નહીં. તમે ગમે તે કરો, મને ડોશી લઈ આલો.
તમે ડોશીને મારી હશે એટલે જતી જ રહે કે તાર હું કા મારો છો ને જુડો છો ડોશીને?
હપુચી મારી નહીં ભાઈ, મારા ઘરમાં કશી કોઈ જાતની કોઈ તકલીફ છે જ નહીં. મારા ઘરમાં દોડો તો નડતો જ નહીં.
તે ચમ જતી રહી ડોશી તમારી?
શી ખરે શૂજને જોરાયું તે બમકારા બોલાવતી જઈએ જઈએ હજુ વરીને આવી જ નહીં.
કોઈ ડોશી, મારી વાત વાપરી લો, કોઈ ડોશીને કોઈ બૈરું એમને એમ રિહાઈને જાય નહીં. કો તો તમારા વખા હોય, કો તો ડોશીના વખા હોય. બેમાંથી એક બે એક હાથે તો કોઈ દિવસ તાળી પડે નહીં. કોક તકલીફ છે તો જતી રહી હોય ડોશી. બોલો.
મારા ભાઈ સારું સારું ખાવા જોવો હે ને એટલે.
હા, તે પણ દાટો શું કહે, હરાડી કરો છો આ ઉંમરે? જે હાલે રોધીને હાલે ખાઈ લેવાનું હોય પેલા મોને યાર.
હા હા હા, શું યાર, જે હાલે જે હાલે મને ભાવતું નહીં, પણ હું શું થોડો દાંત હવા દ્યો. એક કામ કરો, હું તમારા ઓલે સા બનાવું, પાણી પલાવ તો ગઈ લો. આ પાવડો અને પેશન સોર બધું ભૂઘેરી ભેરું કરી અને પેલા ઉકેડા નાહી દ્યો.
અલા ભલા મોણા, હું તો ગોમની સેવા કરવા માટે આવ્યો છું, ભેંસના પોલ્લા ઉપાડવા માટે હું સરપંચ નહીં બન્યો યાર.
લ્યો પકડો.
તમે મનુજી યાર સરપંચને આવા પોલ્લા ઉપડાવરાવો યાર. તમારું કોઈ આધાર કાર્ડ હોય, કોઈ મામલતદારનું કાર્ડ હોય, કોઈ કચેરીનું કોમ જ તમને હોપ ના કરું જ કહેજો. આ ભેંસના પોલ્લા હું ના ઉપાડું.
હા તો એક કામ કરો, હું જઈશું દોશીને તેડવા, મારા ભેંસોનો સાર પૂરો કરી નાખજો બરોબર. પેલા ખેતરમાંથી સાર લસકા બાજરી વાટીને અને નાહી દેજો હો, હું જાઉં હું.
પણ ના, મારે એ બધું ના કરવાનું હોય. ભેંસનું લસકા બાજરીને વાઢીને ભેંસની ચાકરી મારે કરવાની હોય?
તો પછી તને મને ડોશી લઈ આલો.
પણ ડોશી મારે લઈ આવવાની? સરપંચ ઓના માટે સરપંચ બનાવ્યો છે શું તમે તો મને? હે, તો વોટ આલે બધા ડોશીઓ લાવવા માટે વોટ આલ્યા હે
ઓહો, તમને મેં વાત નહીં આલ્યા? ઓહો, તમે ભારે કરી, કોઈ કોમના ના રહ્યા તમે તો.
તાણે? એટલે તમે આની ગણતરી માટે વોટ આલ્યો શું મને કે સરપંચને વોટ આલ્યો એટલે મને ડોશી લાવી આલે? તેવા તો 500 ડોહા છે ગામમાં, તો 500 ડોશીઓ લાવી આલું.
હા હા હા, ભારે કરી ભારે કરી, નહીં હવે થાતું મારાથી. ટેટરમાં વાહ આવે હર, ઊભું રહેવાતું નહીં, કોઈ કોમ થતું નહીં.
લો હેડો
હવે ડોશીને લઈ આલો તો બહુ સારું કયો.
હો. ના, એ આપણાથી નહીં થાય. રિહાઈ જતી રહી હોય તો હું મનાઈને લઈને આવું, પણ નવી ડોશી લાવવાનું વિચારતા ને તો ના વિચારતા હો. હું જઉં, મારે હજી ગામમાં જવું છે.
નવી નહીં લાવી, નવી નહીં લાવી, જૂની સહી ચાલશે.
હા, તે એને હું કહું એના પિયરે જવું અને એને મનાઈને લઈને આવું જો આવતી હોય તો બરાબર છે હો. મારે હજી ગામમાં જવું છે, ઘણાના કોમ છે મારે બાકી હજી.
હું બે બે ત્રણ વખત જઈ જઈને આવ્યો, મને કે તમે હે ને બંધ કરો તો મેલીએ.
તો પણ શું કરવા પીવો છો ભલા મને? તમારી ટેવ હજી નહીં સુધરી? બંધ કરી નાખો પીવાનું તો ડોશી અભ્યાલ આવી જશે હો. મારે ઠપકો નહીં વાપરવો. હું કહું મને ઠપકો આવે કે સરપંચ તમે ક્યાં મોઢે તમે ડોલ લેવા આવ્યા છો? એમનો સુધારો પહેલાં, તમારા ગામના ડોહાને સુધારો પહેલાં. નળ હું જઉં, મારા હજી ગામમાં જવું છે હો.
Team of Gujju Patan. હા, મારું Team Of Gujju Patan. હા, હા, મારું Team Of Gujju Patan. હા, મારું Team Of Gujju Patan. હા.